વાંચવાનો છે ગ્રંથ છે, પણ કયો ગ્રંથ વાંચવાનો છે? આ ગ્રંથ, નિજ ગ્રંથ. કયો ગ્રંથ કીધું? નિજ ગ્રંથ. અગાધ ગ્રંથ છે આ. કેવી રીતે ગૂંથાણો? સ્ત્રી અને પુરુષ બે ભેગા થયા, શુક્રાણુ ને અંડાણુ બે ભેગા થયા. એ ઝીણા અમથા હતા પરપોટા જેવા, ઝીણા અમથા બેક્ટેરિયા, અને એ ભેગા થતા 9 મહિનાની અંદર નાભીએ જોડાઈને બાળક તૈયાર થઈ ગયું. અને એ બધા જ બાળક આપણે છીએ. તો કેવી રીતે ગંઠાણું શરીર? તો એને કીધું એમાં અતંત હતા, તંતુ આવ્યા અને તંતુમાંથી 72,000 નાડીઓ થઈ. 72,000 નાડીની અંદર આ આખું શરીર ઢાંચો તૈયાર થયો. એની સાથે છે એ 10 ઇન્દ્રિયો બની, 10 ઇન્દ્રિયોમાં 5 જ્ઞાનેન્દ્રિય બની, 5 કર્મેન્દ્રિય બની. આ હું જે તૈયાર થયો છું, આજે મારું શરીર ઉત્પન્ન થયું છે, એ શરીર વિશે મેં જ્યારે વિશે સ્થાન લીધું ત્યારે શરીર હાલતું થયું.